નમસ્કાર મિત્રો, હું નીરજ વાઘેલા Hindu News Networkમાં આપનું સ્વાગત કરું છું. આજે Hindu News Network એટલે હિન્દુઓ માટેની, હિન્દુઓના દેશભરના સમાચાર અને પ્રશ્નો એ પ્રકાશિત કરતી સોશિયલ મીડિયા દ્વારા ચાલતી ચેનલ છે. નીચે સ્ક્રોલ થઈ રહેલી જે ડિઝાઇન છે એમાં લિંક છે યુટ્યુબની. આપ સૌને Hindu News Network H N N T V એની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી કરું છું, જેથી આખા દેશના હિન્દુ ન્યૂઝ આપને મળતા રહે. આજે જે ટોપિક માટે વાત કરવી છે, જે વિષય લઈને આવ્યા છીએ, આ ટોપિક એટલા માટે મહત્વપૂર્ણ છે કે ભારતની સુરક્ષા સાથેનો આ પ્રશ્ન છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અને અધ્યક્ષ આદરણીય ડોક્ટર પ્રવીણ તોગડિયાજી, જે હિન્દુ હૃદય સમ્રાટ છે, જેમણે ઓગણીસો ને બ્યાસીથી આખા દેશમાં હિન્દુ જાગૃતિ એનું બહુ જ મોટું કામ કર્યું છે, આખા દેશમાં હિન્દુ જાગરણ કર્યું છે. રામ જન્મભૂમિ આંદોલનની અંદર પણ એ મહત્વપૂર્ણ વ્યક્તિ, પાયાનો પથ્થર બની રહ્યા અને કદાચ એમના આક્રમક ભાષણો, એમના તેજાબી ભાષણોના કારણે જ આખા દેશમાં હિન્દુ શક્તિનો જુવાળ ઊભો થયો. આ વ્યક્તિએ જુનાગઢની અંદર થોડા દિવસ પહેલા એક સ્ટેટમેન્ટ આપ્યું, તીન બચ્ચે હિન્દુ સચ્ચે, અને જે પરિવારમાં ત્રણ બાળકો હશે આ હિન્દુ વીર કહેવાશે. આ બહુ જ મહત્વપૂર્ણ સ્ટેટમેન્ટ છે. એમનું જે આ વાત છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે, એમના સ્ટેટમેન્ટ પછી આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક મોહનજી ભાગવતે પણ સંઘના એક કાર્યક્રમમાં સ્ટેટમેન્ટ આપ્યું, હમ દો હમારે તીન, આ સ્ટેટમેન્ટ પણ ડોક્ટર તોગડિયાજીના સ્ટેટમેન્ટ પછી આવેલું એટલું જ મહત્વપૂર્ણ સ્ટેટમેન્ટ છે. ઓગણીસો ને સુડતાલીસ પછી બે હજાર પચીસમાં જનસંખ્યા માટે, હિન્દુઓની વસ્તી માટે આવા બે હિન્દુ નેતાઓના સ્ટેટમેન્ટ હિન્દુ જનસંખ્યાને વધારવા માટે આવી રહ્યા છે. આ શું કામ આવી રહ્યા છે? આની પાછળનો આશય શું? આટલી જબરજસ્ત મોંઘવારીની અંદર ઘરનું ગુજરાન ચલાવવું, બાળકોનું ભરણ પોષણ કરવું, બાળકોને શિક્ષા આપવી, પોતાના મનોરંજન અને વ્યવહારિક ખર્ચાઓને પહોંચી વળવું, આ લગભગ મુશ્કેલીવાળું કામ છે. અને એવા સમયમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ અને સ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયાજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે, અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક મોહન ભાગવતે હમ દો હમારે તીન, આ જે સ્ટેટમેન્ટ આપ્યું છે, આની પાછળનું કારણ સમજવા જેવું છે. આ સ્ટેટમેન્ટ એટલા માટે એમના દ્વારા અપાયું છે કેમ કે ડોક્ટર તોગડિયાજીએ ઘણા વખત પહેલા જ એક એનાલિસિસ કર્યો હતો કે ભારતની જનસંખ્યાનું અનિયંત્રણ એટલે ધર્મ આધારિત જનસંખ્યાનું ઇનબેલેન્સ, અનિયંત્રણ છે. કેવી રીતે? તો એના થોડાક આંકડાઓની આજે ચર્ચા કરવી છે. ભારત ઓગણીસો ને સુડતાલીસમાં આઝાદ થયો. ધર્મના આધારિત આ વિભાજન હતું દેશનું, ધર્મ આધારિત ભાગલા હતા. તેમ છતાં ઓગણીસો ને સુડતાલીસની અંદર હિન્દુઓ સિવાય મુસ્લિમો પણ ભારતમાં રહ્યા. આ જનસંખ્યાનો જો એક આંકડો જોઈએ તો ઓગણીસો ને સુડતાલીસની અંદર ભારતની અંદર હિન્દુઓની વસ્તી ત્રીસ કરોડની હતી.
અને મુસલમાનોની વસ્તી ત્રણ કરોડની હતી. કુલ જનસંખ્યાના જો ટકાવારીમાં આપણે આને જોઈએ તો ઓગણીસો ને સુડતાલીસમાં હિન્દુઓની સંખ્યા ચોર્યાસી ટકા હતી અને એની તુલનામાં મુસ્લિમોની સંખ્યા લગભગ દસ ટકાની હતી. આ જ આંકડો આપણે બે હજાર પચીસમાં કમ્પેર કરીએ, ઓગણીસો ને સુડતાલીસથી લઈ અને બે હજાર પચીસ સુધીમાં જે ક્રમમાં વસ્તીનો વધારો થયો છે, બે હજાર પચીસમાં ભારતની જનસંખ્યા લગભગ એકસો ને ચાલીસ કરોડની આસપાસ છે. આની અંદર મુસ્લિમ જનસંખ્યા જે ઓગણીસો ને સુડતાલીસમાં ત્રણ કરોડ હતી, આ જનસંખ્યા સાત ગણી વધી, લગભગ સાત ગણી, એટલે ત્રેવીસ કરોડ મુસલમાનો આ દેશની અંદર બે હજાર પચીસમાં છે. એની સામે ત્રીસ કરોડ હિન્દુ જે ઓગણીસો ને સુડતાલીસમાં હતા, આ હિન્દુની જનસંખ્યા જો સાત ગણી વધે, જે રીતે મુસ્લિમ જનસંખ્યા સાત ગણી વધી, ત્રણ કરોડના ત્રેવીસ કરોડ, હિન્દુ ત્રીસ કરોડ હતા, આની જનસંખ્યા સાત ગણી એના જ કમ્પેરમાં વધે તો બસો ને દસ કરોડ હિન્દુઓ આ દેશની અંદર બે હજાર પચીસમાં હોવા જોઈતા હતા. પરંતુ ગંભીરતા એ છે, એની સામે ત્રીસ કરોડમાંથી બે હજાર પચીસમાં હિન્દુઓની જનસંખ્યા આ દેશમાં એકસો ને ચૌદ કરોડ માત્રની છે. એટલે જે રેશિયોથી જનસંખ્યાનું અનિયંત્રણ, ઇનબેલેન્સ, હિન્દુઓની જનસંખ્યા ઘટી રહી છે. ઓગણીસો ને સુડતાલીસમાં ચોર્યાસી ટકા હિન્દુ હતા, ટકાવારી પ્રમાણે જો બે હજાર પચીસમાં આની કમ્પેર કરીએ તો બે હજાર પચીસમાં હિન્દુઓ ચોર્યાસી ટકામાંથી ઘટીને ઇઠ્યોતેર ટકા થઈ ગયા છે ભારતમાં.
Eighty four percent Hindu nineteen forty સેવનમાં આ દેશમાં હતા અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ બે હજાર પચીસમાં હિન્દુઓની જનસંખ્યા ઘટીને સેવન્ટી એટ પર્સન્ટ ઇઠ્યોતેર ટકા થઈ ગઈ છે. એની સામે મુસ્લિમ જનસંખ્યા જે ઓગણીસો ને સુડતાલીસમાં દસ ટકા હતી, આ વધીને પંદર ટકા થઈ ગઈ છે. એટલે આ બહુ જ ગંભીર પ્રશ્ન એટલા માટે થાય કે ભવિષ્યમાં બે હજાર સુડતાલીસમાં આ જનસંખ્યા ઇનબેલેન્સ થવાના કારણે આ દેશની રાજનીતિ એ મુસ્લિમ નિર્ણાયક બની જશે. અત્યારની પરિસ્થિતિની જો વાત કરીએ તો ભારતના અનેક રાજ્યો એવા છે કે જ્યાં મુસ્લિમ મતો આજે નિર્ણાયક બની ગયા છે. ભારતનું લગભગ સરેરાશ વોટિંગ સાહીઠ પર્સન્ટની આસપાસ થઈ રહ્યું છે અને એમાં પચીસ ટકા જેટલા મતો એક તરફી જે પાર્ટીને પડે, આ પાર્ટીની સરકાર અથવા તો એના પ્રતિનિધિ ચૂંટાય છે. અત્યારે ભારતના અનેક રાજ્યોની પરિસ્થિતિ અને અનેક જિલ્લાઓની પરિસ્થિતિ એવી છે કે જ્યાં મુસ્લિમ મતો બહુમતીમાં છે, મુસ્લિમ મતો એ રાજકીય રીતે નિર્ણાયક છે. મુસ્લિમો જેને ઈચ્છે એને સત્તામાં બેસાડી શકે, આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ભારતના અનેક રાજ્યો અને અનેક જિલ્લાઓમાં આજે થયેલું છે. જ્યારે જ્યારે મુસ્લિમ મતો નિર્ણાયક બને અને મુસ્લિમ કેન્દ્રિત શાસન પદ્ધતિ જો ભારતમાં આવે, એનાથી ભારત દેશના કાયદાઓ પણ મુસ્લિમ ધર્મ તરફી બનવાના. જેટલા પણ વિશ્વના દેશો છે કે જ્યાં મુસ્લિમ બહુમતી છે, ક્યારેક અન્ય ધર્મના લોકો આ દેશોમાં બહુમતીમાં હતા, આ બધા જ ધર્મો સમાપ્ત થઈ ગયા છે આ વિશ્વના દેશોમાંથી અને એ દેશોની શાસન વ્યવસ્થા એ મુસ્લિમ ધર્મ આધારિત બની ગઈ છે. આવી જ રીતે સમય જતા આ વસ્તીનું ઇનબેલેન્સ, ધાર્મિક રીતે વસ્તીનું ઇનબેલેન્સ થાય અને આખા દેશમાં મુસ્લિમ મતો નિર્ણાયક બની જાય, આવી પરિસ્થિતિમાં આખા દેશમાં મુસ્લિમ તરફી કાયદાઓનો અમલ થાય અને ભારતના હિન્દુઓ અસુરક્ષિત બની જાય.
એટલા માટે આજે ડોક્ટર પ્રવીણ તોગડિયાજીના અને મોહન ભાગવતજીના જે સ્ટેટમેન્ટો છે, તીન બચ્ચે હિંદૂ સચ્ચે, હમ દો હમારે તીન, આ એટલા માટે મહત્વપૂર્ણ બની જાય છે કેમ કે એમણે આગામી વીસથી પચીસ વર્ષ પછીનો વિચાર કર્યો છે. આજે એવા ભારતના કેટલા બધા જિલ્લાઓ છે કે જ્યાં હિન્દુ એક વખતે બહુમતીમાં હતો, ઓગણીસો સુડતાલીસ પછીની પરિસ્થિતિમાં ત્યાં હિન્દુ બહુમતીમાં હતો અને આજે હિન્દુની વસ્તી ત્યાં નામશેષ છે અને મુસ્લિમ બહુમતી જિલ્લાઓ આ બધા બની ગયા છે. ધીરે ધીરે આ વસ્તીનું અનિયંત્રણ આખા દેશની અંદર આ પરિસ્થિતિનું નિર્માણ કરવા જઈ રહ્યું છે. ફર્ટિલિટી રેટ, પ્રજનન દરમાં ઘટાડો છે, આ પણ બહુ જ મોટો ચિંતાનો વિષય ભારત માટે છે. અત્યારે ભારત યુવાનોનો દેશ છે, પરંતુ વીસ પચીસ વર્ષ પછી આ દેશમાં વૃદ્ધોની સંખ્યા ખૂબ મોટી હશે, કેમ કે ફર્ટિલિટી રેટમાં જે બે પોઈન્ટ એક ટકા છે એનાથી ઘટીને વન પોઈન્ટ ફાઈવ પર્સન્ટ, દોઢ ટકો અત્યારે છે, જેનો હમણાં જ એક સર્વે આવેલો છે. આ પણ એક બહુ જ મોટો ચિંતાનો વિષય છે. એટલા માટે આ બે હિન્દુ નેતાઓના જે સ્ટેટમેન્ટ છે, આ સ્ટેટમેન્ટ બહુ જ ગંભીર છે. આ દેશની અંદર એક તરફી બહુ જ મોટા પાયે ઘૂસણખોરી થઈ રહી છે. બાંગ્લાદેશના ઘૂસણખોરો અનેક સ્થાનો ઉપર આ દેશની અંદર અત્યારે વસવાટ કરી રહ્યા છે. એમના આઈડેન્ટિટી કાર્ડ, એમની બધી જ જે પણ ઓળખાણો છે આ દેશની, એ એમણે ડુપ્લિકેટ અથવા યેન કેન પ્રકારે બનાવી લીધી છે. અત્યારે આ દેશની વસ્તીમાં એવા ભળી ગયેલા છે કે એમને ઓળખવા પણ મુશ્કેલી છે. આવા લોકોની એક તરફે વસ્તી વધી રહી છે, બીજી બાજુ હિન્દુઓની વસ્તી ઘટી રહી છે. આખા વિશ્વની અંદર એકમાત્ર ભારત એ હિન્દુઓનો દેશ છે, ઈસાઈ અને મુસ્લિમોના અનેક દેશો છે. એટલે હિન્દુઓની વસ્તી જો આ જ પ્રમાણે ઘટતી જશે તો આવનારી જનરેશન એને આ દેશમાં રહેવું અનેક ગણું મુશ્કેલ થઈ જશે. કદાચ મુસ્લિમ મતો જો નિર્ણાયક બનશે અને મુસ્લિમ શાસન વ્યવસ્થા દેશમાં લાગુ થઈ જશે તો વિશ્વના અનેક મુસ્લિમ બહુમતીય દેશોના ઉદાહરણો આપણે જોયા છે કે ત્યાં માઇનોરિટીની શું પરિસ્થિતિ થાય છે, એને એના ઉપર કેવી રીતના અત્યાચારો થાય છે, એની સંપત્તિઓની કેવી રીતે લૂંટ ચલાવાય છે.
એમની બહેન દીકરીઓની કેવી રીતે ઇજ્જત ઉપર આક્રમણો થાય છે, આ બધા જ કિસ્સાઓ આપણે વિશ્વના અનેક દેશોના દાખલા પરથી જોયા છે. માટે હિન્દુ પરિવારોએ, હિન્દુ સમાજે આ બહુ જ ગંભીરતાથી વિષયને લેવાની જરૂર છે. એક ચિંતનનો વિષય છે. પોતપોતાના સમાજની અંદર પણ આની એક ડિબેટ, આની એક ચર્ચા, આની ચિંતન અને ત્રણ બાળકો પ્રત્યેક પરિવારમાં હિન્દુઓના હોવા જોઈશે. આવું સામાજિક રીતે પણ, જ્ઞાતિની રીતે પણ પ્રત્યેક પરિવારમાં દબાણ કરવામાં આવશે તો જ આ દેશનો હિન્દુ સુરક્ષિત રહેશે. અન્યથા જે રીતે વસ્તી વધી રહી છે, જે રીતે વસ્તીનું અનિયંત્રણ આ દેશની અંદર દેખાઈ રહ્યું છે, તો આવનારા પચીસ ત્રીસ વર્ષની અંદર મુસ્લિમ મતો આ દેશમાં નિર્ણાયક થવાના કારણે હિન્દુઓને આ દેશની અંદર સલામતી માટે બહુ જ મોટા પ્રશ્નો ઊભા થવાના છે. આ માલ, મિલકત, સંપત્તિ, પોતાના વ્યવસાયો, આ બધું જ આવનારા વીસ પચીસ ત્રીસ વર્ષની અંદર ખૂબ મોટી મુશ્કેલીમાં મુકાય એવું પણ બની શકે. એટલે હિન્દુઓએ આ વિષયને બહુ જ ગંભીરતાથી લેવાની જરૂર છે. એક તરફ વિધર્મીઓના ઘૂસપેઠ, ગેર ગેરરીતે જે વિધર્મીઓ ભારતની અંદર આવીને વસવાટ કરી રહ્યા છે, બાંગ્લાદેશી મુસ્લિમો જે રીતે આખા દેશમાં ફેલાયેલા છે, આ ભારતની સુરક્ષા માટે પણ બહુ જ મોટો સવાલ ઊભો થાય છે. એટલે બહુમતી હિન્દુ જ આ દેશનું રક્ષણ કરી શકશે, આપણા ધર્મનું રક્ષણ થશે. આના સિવાય બીજો વિકલ્પ નથી. વસ્તીનો વધારો જે રેશિયોથી થાય છે, આ રેશિયોને પણ હિન્દુઓએ પણ વધારવી પડશે વસ્તી. એટલે હમ દો હમારે તીન અને તીન બચ્ચે હિન્દુ સચ્ચે, આ જે નારાઓ છે, આ સૂત્ર છે, આને ગંભીરતાથી લઈ અને આ દેશમાં આવનારી પેઢીને, નેક્સ્ટ જનરેશનને જો સુરક્ષિત રાખવી હશે તો આ ડોક્ટર પ્રવીણ તોગડિયાજીનું સ્ટેટમેન્ટ અને મોહન ભાગવતનું જે સ્ટેટમેન્ટ છે, આ સ્ટેટમેન્ટને ખૂબ જ ગંભીરતાથી હિન્દુ પરિવારોએ લેવા પડશે અને ક્યાંક ને ક્યાંક હિન્દુ સમાજના નેતાઓની પણ આ જવાબદારી બનશે કે આ દિશામાં કેવી રીતે આગળ વધી શકાય એના ઉપર પણ ચિંતન કરવું જોઈશે. આ દેશમાં રાજકીય વ્યવસ્થા અત્યારે હિન્દુ કેન્દ્રિત છે, તો પોલિટિકલ પાર્ટીઓએ પણ, કેન્દ્રની સરકારોએ, રાજ્યની સરકારોએ પણ જે વસ્તીનું અનિયંત્રણ છે આના માટે પણ કાયદા બનાવવા પડશે. જનસંખ્યા નિયંત્રણ કાનૂન આ બનાવવાની પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ડોક્ટર પ્રવીણ તોગડિયાજી એના દ્વારા અનેક વખત માંગણીઓ કરવામાં આવે છે. તો જનસંખ્યા નિયંત્રણ કાનૂન પણ સરકારોએ બનાવવા પડશે. બે બાળકો કરતા વધુ બાળકો હશે એમને પોલિટિકલ ચૂંટણીઓમાં ઉમેદવારી કરવા માટેના અધિકારો નથી. આ પણ કાયદાઓમાં સરકારોએ બદલાવ કરવો પડશે, કેમ કે જ્યારે વસ્તીનું આટલું મોટું ધાર્મિક રીતે અનિયંત્રણ હોય ત્યારે હિન્દુઓએ ત્રણ સંતાનો પરિવારમાં લાવ્યા સિવાય છૂટકો નથી, નહીં તો આવનારા ત્રીસેક વર્ષની અંદર હિન્દુઓ માટે બહુ જ મોટો ખતરો આ દેશમાં ઊભો થવાનો છે. એટલે સરકારોએ પણ પોતાના કાયદાઓમાં બદલાવ કરી અને હિન્દુઓને આ રીતની સુરક્ષાઓ પૂરી પાડવી પડશે. આ જ વિષય સાથે Hindu News Networkની અંદર આજે વાત કરવી હતી. આપ સૌ હિન્દુઓને હું વિનંતી કરું છું કે Hindu News Network H N N ટીવીને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો અને આવા અનેક પ્રકારના વિષય સાથે આપણે ફરીથી અવારનવાર વાત કરવા માટે મળતા રહીશું. આભાર, નમસ્કાર, ધન્યવાદ.